વલસાડ ડાંગ છવ્વીસ લોક અ, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલે ઉમેદવારી કરી છે, તો અ, તમારો સાથ સહકાર જોઈએ છે. આપશો ને સાથ સહકાર?
વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર anant patel જ્યારે સ્ટાર પ્રચારક તરીકે પોતે સ્ટાર પ્રચાર કરી રહ્યા છે અને ધવલ પટેલ માટે કનુભાઈ અને બીજા છ ધારાસભ્ય જેવા સ્ટાર પ્રચારકો પ્રચાર કરી રહ્યા હોય છે, ત્યારે અનંત પટેલના પડખે એમના ધર્મપત્ની પણ સ્ટાર પ્રચારક બની અને ગોઈમા, પારડી જેવા અનેક વિસ્તારોમાં સભા સંબોધે છે અને લોકોને અનંતભાઈ પાસે વોટ માંગે છે અને અનંતભાઈને એક સ્ટાર પ્રચારક તરીકે અનંતભાઈની પડખે ઊભા છે.
એમના ધર્મપત્ની અનંતભાઈના આજે આપણી વચ્ચે આવ્યા છે. એ કેમ આવ્યા છે? એ કટિબદ્ધતા બતાવે છે કે અનંતભાઈ જે છે એ અત્યાર સુધી આપણા અવાજ ઉઠાવતા રહેલા અને એની પાછળ એમ કહેવાય ને કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રી હોય છે, તો આપણા અનંતભાઈના ધર્મપત્ની અહીંયા આવ્યા છે કે એમનું બેકબોન છે, એમની કરોડરજ્જુ છે કે એ એમને ઇન્સ્પાયર કરતા હશે કે ભાઈ તું કર કામ, નહીં તો પોલીસનો માર ખાય, આટલી બધી મગજમારી થાય. તો આમ સામાન્ય સ્ત્રી હોય તો એમ કહે કે ભાઈ તું ભાઈ ઘરમાં બેની, આપણા બૈરી પોયરા છે તારા, બરોબર ને? પણ બેન અનંતભાઈને એમ કહે કે તું લડ, ગરીબો માટે લડ, જેની હાથે અન્યાય થતો હોય એની હાથે લડ, કોઈ પણ પછી તે કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય કે કોઈ પણ જોબ નહીં મેળવી શકે. તો આપણે એમના માટે એકવાર જોરદાર તાળી પાડીએ કે એમણે અનંતભાઈને આપણે આ માટે આપી દીધા છે એમ કે તો ચાલે.
જય આદિવાસી, જય આદિવાસી. અનંત પટેલને તો તમે સાંભળ્યા જ હશો, પહેલી વખત મને સાંભળતા છે. અનંતભાઈ જેવું તો નથી બોલાતું મારાથી, એટલે થોડુંક ચલાવી લેજો. હા ને. વલસાડ ડાંગ છવ્વીસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલે ઉમેદવારી કરી છે. હાલ તો anant patel ધારાસભ્ય છે જ બે ટર્મથી, ને હવે આપણને સાંસદની ટિકિટ મળી છે એટલે વલસાડ ડાંગની બી સેવા કરે તો તમારે મોકો આપવો પડશે. જીતાડશો ને તમે? સાચે બધાને કહેજો. હવે ધારાસભ્ય તરીકે બે વર્ષથી તો છે જ, અને ગાંધીનગરમાં પ્રશ્નો ઉઠાવે જ છે, આરોગ્ય હોય, શિક્ષણને લગતા હોય, મોંઘવારી કે ડાંગના પ્રશ્નો હોય, કોઈ પણ બધા જ પ્રશ્નો ઉઠાવે છે ને અહીંયા પણ ઉઠાવ્યા છે. ને અનંત પટેલે મને સ્પેશિયલી કીધું છે કે ગોઈમાના અને આજુબાજુના વિસ્તારનો ખૂબ જ સપોર્ટ કર્યો છે એમણે, જે વિરોધ આપણે અહીંયા પાવર સ્ટેશન આવતું હતું એના માટે, ને તમે ખૂબ જ સાથ સહકાર આપ્યો.
એટલે એમણે કીધું છે તો આ વખત પણ તમારો અત્યારે હવે અનંત પટેલને સાથ સહકાર જોઈએ છે કે એમને આપણે સાંસદ તરીકે આપણે દિલ્હી મોકલવાના છે. મોકલીએ ને આપણે, આપણો અવાજ બનીને દિલ્હી સુધી જાય ને, આપણા જે મોટા મોટા પ્રોજેક્ટો એ એના માટે પણ આપણે અનંત પટેલને જ આપવો પડશે મત. કોને? એક જ ચાલે, બસ આ જ ધ્યાનમાં રાખવાનું છે કે એક જ ચાલે, anant patel ચાલે. ને આપણે અનંત પટેલને જંગી બહુમતીથી જીતાડવાના છે. આપણું સંવિધાન બચાવવાનું છે, આપણું જળ જંગલ જમીન બચાવવાનું છે, આપણું હક અને અસ્તિત્વ પણ બચાવવાનું છે. એ માટે આપણે સાત તારીખે પહેલા નંબર પર અનંતકુમાર હસમુખભાઈ પટેલના પંજાના નિશાન પર અંગૂઠો દબાવવાનો છે અને ભવ્ય વિજય બનાવવાનો છે. બીજું કે આપણા બહુ મોટો વિસ્તાર છે એટલે સાત વિધાનસભા લાગે છે. અમારી એકસો સિત્તોતેર છે, બીજી છ વિધાનસભા લાગે છે. એટલે આ કપરાડા આવી જ ગયું, ડાંગ છે અમારા વાંસદા વિસ્તારમાં બી કહેજો, બીજું વલસાડ, આ પારડી પણ આવી ગયું, ઉમરગાંવ, એવા બધા જ વિસ્તારમાં તમારા સગાવાલા મિત્રો હોય તો સૌને કહેજો કે અનંત પટેલને વોટ કરે, અપાવે અને આપણે ભવ્ય વિજય બનાવીએ. જય આદિવાસી.
સમય કે અનંતભાઈનું આ ઇલેક્શન કેટલું મહત્વ છે આવનારા દિવસોમાં નવયુવક માટે?
નવયુવક માટે આ અનંતભાઈનું જે સંસદ તરીકે ઊભા છે એ માટે નવયુવક ખૂબ એમના પ્રત્યે જાગૃતિ દર્શાવે છે અને એમના સપોર્ટમાં ખૂબ છે. કારણ કે આપણે જાણીએ છીએ કે આપણને જે ધર્મના નામ પર કે જાતિના નામ પર વેચે છે એને વોટ આપવામાં અમને જરાય રસ નથી. અમે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ છે એટલે અમને ખ્યાલ છે કે જે અમારા હકોની કોણ વાત કરે છે, જે અમારા વિનાશકારી પ્રોજેક્ટો આવે છે એમને અટકાવવાની કોણ વાત કરે છે, જ્યારે પણ સમાજની જરૂર પડે છે ત્યારે હર હંમેશ તૂટી કોણ પડે છે. કારણ કે એમ ખાલી સમયનો પેલો મોકો જોઈને કોઈ ચાન્સ મારવા આવ્યો નહીં, પણ જ્યારે કપરા સમય જ્યારે હતો અમારે પર, જ્યારે પેલા પારથી પાર તાપી રિવર જે લિંકનો પ્રોજેક્ટ હતો કે ગોઈમાં હાઈ પાવર ટેન્શનનો પ્રોજેક્ટ હતો કે આદિવાસીના હકો પાંચમી અનુસૂચિની જે વિસ્તારની જે વાતો કરે એ એકમેવ આ એમએલએ હતા ત્યારે અનંતભાઈ જ વાત કરતા હતા અને બીજા કોઈ નેતા જે પક્ષ છે શાસક પક્ષના નેતા તરફથી આ વાતો તો મેં કદી સાંભળી જ નથી. એટલે હું જે સમાજથી બિલોંગ કરું છું એ મને ભલીભૂતિ ખ્યાલ છે કે મારા સમાજની આગળ કોણ લઈ જશે, એના હકો ને એની સામે લડવાની વાતો કોણ કરશે ને દિલ્હીમાં નાદ કોણ ગુંજાવશે એ હું ભલી ભતી જાણું છું. એટલે હું સપોર્ટ કોને કરું છું એ તો તમને ખ્યાલ આવી જ ગયો હશે.
વલસાડ ડાંગ છવ્વીસ લોક ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલે ઉમેદવારી કરી છે, તો તમારો સાથ સહકાર જોઈએ છે. આપશો ને સાથ સહકાર? પાક્કું? તો આપણે બધાએ લડવાનું છે. કેવી રીતે લડવાનું છે? તો બધાએ આપણી બહેનો હોય, ભાઈઓ હોય, આજુબાજુના ગામો, આપણા બીજા બધા, બીજી અમારી એકસો સિત્તોતેર તો છે જ, પણ બીજી છ વિધાનસભા બી લાગે છે. એટલે કે આ કપરાડા ને પારડીને ઉમરગામ ને એ સૌ બધું લાગે છે. એટલે તમારે આજુબાજુ બધા ભાઈઓ હોય ને બહેનો હોય, સગાવાલા મિત્રો હોય તો કહેજો કે અનંત પટેલને વોટ કરે. કેમ તો આ એવી લડાઈ છે કે આપણું જળ જંગલ જમીન બચાવવાનું છે, આપણું સંવિધાન બચાવવાનું છે. અને બીજું કે anant patel તો હર હંમેશ બધા જ માટે લડે છે, ત્યારે કોઈ નાતપાત કંઈ જોતા નથી, હરેક સમાજ માટે લડે છે. એટલે આપણે આ વખત અનંત પટેલને સાથ આપવો પડશે, આપવો પડશે ને? અને બીજું કે આપણું સંવિધાન બચાવવાનું છે ખાસ તો. ને બીજું કે અત્યારે બે ટર્મથી તો ધારાસભ્ય છે જ anant patel, પણ એમને સંસદની ઉમેદવારી સેવા કરવાનો મોકો મળ્યો છે સાંસદ બનીને. તો તમે એમાં તમારો સાથ સહકાર જોઈએ કે આપણે જેથી આપણા જે અત્યારે વિનાશકારી પ્રોજેક્ટો છે, એ ઘણા બધા એવા પ્રોજેક્ટો છે અહીંયા ગોઈમાં નજીક જ છે ને?
નજીક નજીક છે.
હા, અહીંયા પણ આવે છે ને પાવર સ્ટેશન હાઉસ, એટલે એવા અનેક, બીજું કે પારતાપી રિવર રિવર લિંક પ્રોજેક્ટ, એવા અનેક વિનાશકારી પ્રોજેક્ટો છે. anant patel ધારાસભ્ય તરીકે ગાંધીનગરમાં કેરોસીનથી માંડીને શિક્ષણ, આરોગ્યને લગતા હરેક પ્રશ્નો ઉઠાવે છે, તો દિલ્હીમાં આ પ્રશ્ન ઉઠાવશે કે નહીં ઉઠાવશે? તો એના માટે આપણે અનંત પટેલને દિલ્હી મોકલવાના છે. મોકલશું ને? બસ, સાથ સહકાર આપજો.